એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ. મિત્રો, કહેવાયું છે કે ખેતી પાંતી ઓર બીનતી, ખેતી પાંતી ઓર બીનતી ઓર પૂઠન કી ખંજવાળ એ તો નાહી પર હથડે આપ કરન મેં સાર. ખેતી કરવી હોય, કોઈ ચીજ વસ્તુ કે કામકાજની વહેંચણી કરવી હોય કે પછી પીઠમાં ખંજવાળ આવતી હોય ને, તો એ જાતે જ કરવી પડે. હા, આયોજનપૂર્વક ખેતી કરી કાર્યની સોંપણી જરૂર કરી શકાય, પરંતુ છેવટની દેખરેખ તો ખેડૂતે, વાડી માલિકે જાતે જ રાખવી પડે અને જાતે જ બધું જોવું સંભાળવું પડે, તો જ ખેતી સારી રીતે થઈ શકે અને એમાંથી સારી ઉપજ પણ મળે અને સારી આવક પણ રળી શકાય. તો એવી જ રીતે કોઈ ચીજ વસ્તુ છે કે કાર્ય છે એની વહેંચણી પણ જાતે જ બધા પાસાનો વિચાર કરીને કરવી જોઈએ. અને વિનંતી એ પછી કોઈ પ્રસ્તાવના રૂપમાં હોય, કોઈ આયોજનના રૂપમાં હોય કે કોઈ મૂડીરોકાણ કરવાનું હોય ત્યારે પણ, કે પછી કોઈ સરકારી કામકાજ પતાવવાનું હોય ત્યારે પણ જાતે જ કરવું પડે. હા, સહયોગ મળી રહે, પણ છેવટની જે પરિકલ્પના છે એ કાર્ય કરનાર વ્યક્તિની જ હોવી જોઈએ. અને વિનંતી એ પછી ભજન ભાવના રૂપમાં હોય ને તો પણ જાતે જ કરવી પડે, એટલે કે ગાઈને કે પછી સાંભળીને. હવે મિત્રો, વાત કરીશું આજના કાર્યક્રમની. તો આપણે બધા જાણીએ છીએ કે શાકભાજી એ પછી કંદમૂળ હોય, પાંદડાવાળા હોય કે અન્ય શાકભાજી હોય, સમતોલ આહાર માટે જરૂરી છે અને તે માટે લગભગ માથાદીઠ આપણને ત્રણસો ગ્રામ જેટલા શાકભાજીની જરૂર હોય છે. પરંતુ આપણા દેશમાં શાકભાજીનો દૈનિક માથાદીઠ વપરાશ છે એ પ્રમાણમાં ઓછો છે, જેનું મુખ્ય કારણ શાકભાજીનું ઓછું ઉત્પાદન અથવા તો બગાડ અથવા તો પછી આહાર પ્રત્યેની ઓછી સભાનતા જવાબદાર છે. આમ જોવા જઈએ તો આપણા દેશમાં શાકભાજીનો વાવેતરનો જે વિસ્તાર છે એ દુનિયામાં અગ્રસ્થાનમાં આવતા દેશો પૈકીનું એક છે, પણ છતાંય આપણે ત્યાં શાકભાજીની માથાદીઠ ઉપલબ્ધતા કહી શકીએ તો એ ઓછી છે. શાકભાજી પાકો રોકડિયા પાકો ગણી શકાય, કેમ કે એમાં ઉત્પાદનનું વેચાણ થતાં રોકડી આવક મેળવી શકાય છે. શાકભાજી પાકો માનવ આહારમાં અગત્યનો ભાગ ભજવે છે, કેમ કે એમાંથી કાર્બોદિત પદાર્થો, ચરબી, પ્રોટીન અને ક્ષારો તેમજ વિટામિન્સ પુષ્કળ પ્રમાણમાં મળે છે. એટલે શાકભાજીને રક્ષણાત્મક ખોરાક પણ ગણવામાં આવે છે અને શાકભાજી ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. આ તો થઈ શાકભાજીના મહત્ત્વની વાત, પણ શાકભાજીની ખેતી જો વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક કરવામાં આવે અને એમાં પણ શાકભાજીનું વધુ ઉત્પાદન મળે એવી પદ્ધતિઓ અને ટેકનિકો છે એને અપનાવવામાં આવે તો ઊંચી ગુણવત્તાવાળા તેમજ એકમ વિસ્તારમાં વધુ ઉત્પાદન મેળવી શકાય છે. આજે આપણે મુખ્યત્વે શાકભાજીમાં વધુ ઉત્પાદન મેળવવા માટે મલ્ચિંગ છે, રાબિંગ છે, ત્યાર પછી પિયતમાં પણ કેટલીક પદ્ધતિઓ છે, એ બધી પદ્ધતિઓ વિશે વિગતવાર વાત કરીશું. તો આપણા રાજ્યમાં શાકભાજીના શિયાળુ, ઉનાળુ અને ચોમાસું એમ ત્રણેય પાક લઈ શકાય છે. શિયાળુ પાકોમાં કોબીજ, ફૂલકોબી, પાપડી, કોથમીર, મેથી, પાલક વગેરે જેવા શાકભાજી પાકોનો સમાવેશ થાય છે. રીંગણ છે, મરચી છે, ટામેટી, કોબી આ બધા શાકભાજી પાકો ધરું ઉછેર કરી અને ફેર રોપણી દ્વારા ઉછેરવામાં આવે છે.
ઉનાળુ અને ચોમાસું પાકોમાં મરચી, ટમેટી, રીંગણ, ભીંડા, તુવેર, પરવળ, ટીંડોળા, કારેલા, કાકડી, કોળું તેમજ કઠોળ પાકમાં તુવેર છે, ગુવાર, ચોળી, આ બધા પાકોનો સમાવેશ થાય છે. હવે આ બધા પાકોનો સારી ગુણવત્તાવાળું બીજ લાવીને ફક્ત વાવી દેવાથી કામ ચાલતું નથી. આર્થિક રીતે એનું પોષણક્ષમ ઉત્પાદન મેળવવા માટે પરંપરાગત ખેતી પદ્ધતિઓ સાથે જરૂરી ફેરબદલ પણ કરવું જોઈએ. શાકભાજીના પાકોમાં ટૂંકા સમયમાં વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા રહેલી છે, એટલે આ પાકો ફળદ્રુપ, સારા નિતારવાળી અને ભેજ સંગ્રહ શક્તિ સારી હોય એવી ગોરાડુ, મધ્યમ કાળી કે કાંપવાળી જમીનમાં ખૂબ સારી રીતે થાય છે. આ જમીન એને અનુકૂળ છે. પણ તે છતાંય જમીનને જરૂરિયાત મુજબ બનાવવા માટે હળ અને કરપથી વ્યવસ્થિત ખેડ કરી, સમાર મારી, સમતલ બનાવીને અગાઉના પાકના જડિયા હોય એને વીણી અને પછી જુદા જુદા શાકભાજીની વાવણી એ પાકની ખાસિયત પ્રમાણે અને ઋતુ તેમજ જમીનનો પ્રકાર વગેરે ધ્યાનમાં રાખી સપાટ કે પછી ગાદી ક્યારા, નીકપાળા અથવા ખામણા તૈયાર કરીને કરવામાં આવે છે. આ ઉપરાંત શાકભાજીમાં પાકોનું વધુ ઉત્પાદન મેળવવા માટે વાવેતરની ઋતુ, વિસ્તાર અને માંગ તેમજ પિયતની સગવડતા પ્રમાણે વધુ ઉત્પાદન આપતી અને રોગ જીવાત સામે રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી હોય એવી સંકર જાતોને કે સુધારેલી જાતોને પસંદ કરવામાં આવે છે. ત્યારબાદ અનુકૂળતા પ્રમાણે ધરુ ઉછેર કરવા પડે છે. હવે ધરુ ઉછેર કરવા હોય ને ત્યારે રાબિંગ ટેકનિક વાપરવી જરૂરી છે. રાબિંગ ટેકનિકમાં શું હોય છે કે જમીન ઉપર ઘઉંનું ભૂસું કે બાજરીનું કચરું અથવા તો નકામું ઘાસ પાથરી અને પંદર સેન્ટીમીટર જેટલો થર બનાવવામાં આવે છે, તેમજ પવનની વિરુદ્ધ દિશામાં એને સળગાવવામાં આવે છે, જેથી જમીન ધીમા તાપે લાંબો સમય સુધી તપે. હવે આને રાબિંગ કહેવામાં આવે છે. રાબિંગ કરવાથી શું થાય છે કે જમીનમાં રહેલા ફૂગ, જીવાણુ, કીટકોના કોશેટા, કૃમિ તેમજ નીંદણના બીજનું નિયંત્રણ કરી શકાય છે. જો રાબિંગ શક્ય ન હોય તો સફેદ પારદર્શક પાતળા પ્લાસ્ટિકનો ઉપયોગ કરી વરાપ થઈ ખેડ કરી અને ક્યારાના માપ પ્રમાણે દસથી વીસ દિવસ સુધી પ્લાસ્ટિક ઢાંકી રાખવામાં આવે છે. ત્યાર પછી એક ગુંઠા વિસ્તાર માટે સો કિલોગ્રામ જેટલું કોવાયેલું છાણિયું કે ગળતિયું ખાતર નાખી અને એ શક્ય ન હોય તો દસેક કિલોગ્રામ જેટલો દિવેલીનો ખોળ નાખી ધરુવાડિયાની જમીનમાં ઝીંક અને લોહ તત્વની કે પછી કોઈ પણ મૂળ તત્વ કે સૂક્ષ્મ તત્વની ઉણપ ન હોય એ રીતે એ બધા તત્વો જરૂરિયાત મુજબ નાખી જમીનની ઢાળને પણ ધ્યાનમાં રાખીને ક્યારા બનાવી અને ધરું ઉછેર કરવામાં આવે છે. હવે કરીએ મૂળ વાત, તો ધરું ઉછેર પછી વ્યવસ્થિત રીતે ખામણા કે પછી ક્યારા બનાવી અને શાકભાજીની ફેર રોપણી કરવામાં આવે છે. ઋતુ પ્રમાણે તેમજ પાક પ્રમાણે પિયત આપવામાં આવે છે. મોટે ભાગે હવે શાકભાજી પાકો ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ કરીને જ વાવવામાં આવતા હોય છે, જેથી કરીને ખાતર, પાણી વગેરેનો બચાવ કરી અને વધુ ઉત્પાદન મેળવી શકાય છે. આ ઉપરાંત મલ્ચિંગ એટલે કે આવરણ એ એક મહત્ત્વની ટેકનિક છે. આવરણનો ઉપયોગ કરવાથી પાણીની જરૂરિયાત ઓછી કરી શકાય છે. મલ્ચિંગ એટલે કે આવરણનો ઉપયોગ કરવાથી પાણીની જરૂરિયાત ઓછી કરી શકાય છે અને જમીનમાં ભેજ વધારે સમય સુધી જાળવી શકાય છે, એટલે બે પિયત વચ્ચેનો ગાળો વધારી શકાય છે. ઉત્પાદન વધારો પણ મળે છે અને મલ્ચિંગ માટે આવરણ તરીકે પ્લાસ્ટિક છે, શેરડીની સૂકી પાતરી છે, ડાંગરનું પરાળ છે, ઘઉંનું ભૂસું, દિવેલાની ફોતરી, સૂકું ઘાસ વગેરેનો ઉપયોગ થઈ શકે છે. મલ્ચિંગ કરવાથી પાકમાં નિંદામણ, રોગ અને જીવાતનો ઉપદ્રવ ઘટાડી શકાય છે અને શાકભાજીની ગુણવત્તા સારી મેળવી શકાય છે. ખાસ કરીને ઉનાળામાં શાકભાજી પાકને લૂથી બચાવવા માટે મલ્ચિંગ ખૂબ જ ઉપયોગી છે, કેમ કે ગરમીના દિવસોમાં બાષ્પીભવન જલ્દી થઈ જાય છે. આ પ્રક્રિયા ઝડપી બને છે, જેને કારણે જમીન ઝડપથી સુકાવા લાગે છે અને છોડમાં પણ ભેજનું પ્રમાણ ખતમ થઈ જાય છે. પરિણામે છોડ સુકાવા લાગે છે. આ સંજોગોમાં વાનસ્પતિક મલ્ચિંગ અથવા તો પ્લાસ્ટિક મલ્ચિંગ કોઈ પણ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય અને આ પદ્ધતિને અપનાવવાથી પાણીના બાષ્પીકરણની પ્રક્રિયા ઓછી થાય છે, ધીમી પડે છે અને છોડમાં ભેજ ટકી રહે છે, જમીનમાં પણ ભેજ જળવાઈ રહે છે અને પાક ખરાબ થતો નથી. શાકભાજી પાકોને મકાઈ અથવા અન્ય પાક લગાવી અને આજુબાજુથી રક્ષિત કરીને પણ લૂ લાગવાથી બચાવી શકાય છે. એ માટે મોટે ભાગે મકાઈ છે, નેપિયર ઘાસ છે, એવા પાક લગાવવાથી શાકભાજી પાકને સીધી લૂની અસર થતી નથી. આ ઉપરાંત શાકભાજી પાકોમાં વીણી અને ગ્રેડિંગ ટેકનિક પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. શાકભાજીની વીણી જે તે પાકની જાત, બજારમાં માંગ અને વિસ્તારને ધ્યાનમાં રાખીને ફળના રંગ, આકાર અને કદ પ્રમાણે કરવામાં આવે છે. વધારે પડતા કુમળા કે પાકટ ફળો અથવા તો શાકભાજી ઉતારવાથી ઉત્પાદનમાં ઘટાડો થાય છે, બજાર ભાવ પણ ઓછા મળે છે અને અંતે નફાકારકતામાં ઘટાડો થાય છે. તો નિકાસ માટેના શાકભાજી છે એ જે તે દેશની જરૂરિયાત અને તેની ગુણવત્તાને ધ્યાનમાં રાખીને કરાય છે. શાકભાજી ઉતાર્યા બાદ રોગ અને જીવાતવાળા ફળો છે એને દૂર કરી અને જુદા જુદા વિભાગમાં ગ્રેડિંગ કરીને બજારમાં મોકલવાથી ભાવ સારા મળતા હોય છે. દાખલા તરીકે આપણે દૂધીની જ વાત કરીએ તો દૂધીમાં થ્રીજી ટેકનિકને અપનાવીને દૂધીનું ઉત્પાદન વધારે મેળવી શકાય છે. થ્રીજી ટેકનિકમાં શું કરવામાં આવે છે કે દૂધીની જે વેલ છે એની ખાસિયત એ છે કે એની વેલ ગમે એટલી લાંબી થઈ જાય પણ એમાં નર ફૂલ જ આવે છે. એટલે એને અટકાવવા માટે એકાદ બે નર ફૂલ મૂકી અને બીજા નર ફૂલ તોડી લેવામાં આવે છે અથવા તો ત્યાર પછી જે અગ્રકલિકા હોય એને કાપી નાખવામાં આવે છે, તો થોડાક દિવસો રહી અને એ વેલમાં બીજી શાખા નીકળવા લાગે છે. હવે આ શાખામાં પણ એક બે નર ફૂલ મૂકી અને બીજા નર ફૂલ તોડી લેવામાં આવે છે. જે વેલો છે એમાં ત્રણથી વધુ શાખા થવા દેવામાં આવતી નથી અને વેલાને કોઈ લાકડા કે કોઈ આડસ સાથે વ્યવસ્થિત રીતે બાંધી વધવા દેવામાં આવે છે. થોડા દિવસો પછી આ દરેક શાખામાં, દરેક પાંદડામાં માદા ફૂલ લાગવા માંડે છે અને એ માદા ફૂલ ફળમાં બદલી શકાય છે. એટલે આમ સરેરાશ કોઈ સામાન્ય દૂધીની વેલમાં પચાસથી સો જેટલી દૂધી મેળવી શકાતી હોય એક ઋતુ દરમિયાન, એની જગ્યાએ એ જ વેલામાંથી બમણીથી ત્રણ ગણી સંખ્યામાં દૂધી મેળવી શકાય છે. અને બીજું કે જો ફળો સારા હોય દેખાવમાં તો એની માંગ સારી રહે છે, એટલે એટલા માટે એને નેટથી અથવા તો પારદર્શક પ્લાસ્ટિકથી બાંધવામાં આવે છે અને એના કારણે પ્લાસ્ટિકની સાઇઝ જેટલું જ ફળનું કદ થાય છે, એટલે એક સરખા કદના ફળો પણ મેળવી શકાય છે અને આકર્ષક ફળ પણ મળી રહે છે, કેમ કે એના ઉપર આવરણ આવી જવાથી કલર વગેરે આકર્ષક મળે છે. આમ નવા અને પ્રગતિશીલ ખેડૂતો જેઓ કૃષિ ક્ષેત્રમાં હંમેશા કંઈક નવું કરવાની પેરવીમાં રહેતા હોય એવા ખેડૂતો આ બધી ટેકનિકો અપનાવતા જ હોય છે અને એના પરિણામે વ્યવસ્થિત આયોજન અને વ્યવસ્થિત ખેતી કરી અને સારું એવું આર્થિક વળતર મેળવી શકતા હોય છે. ટૂંકમાં કહીએ તો કોઈ પણ પાક હોય એમાં વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું તે અંગેની જુદી જુદી અને નવી નવી ટેકનિકો હંમેશા સમયાંતરે આવતી જ હોય છે. તો આવી બધી ટેકનિકો અંગેની માહિતી ખેતીવાડી ખાતામાંથી અથવા તો બાગાયત ખાતામાંથી તેમજ હવે તો ગવર્મેન્ટના કિસાનોના પોર્ટલ ઉપર પણ આ બધી માહિતી મળતી હોય છે. જરૂર છે વધુ અભ્યાસ દ્વારા અને જુદી જુદી ટેકનિકોના સમન્વય દ્વારા ખેતીમાં આ બધી નવતર ટેકનિકોનો ઉપયોગ કરવાની, વધુ સારું ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવાની, નવા નવા બજાર સંશોધનો દ્વારા બજાર મેળવવાની અને છેવટે સારું આર્થિક વળતર જેમાં મળી શકે એવી ટેકનિક અપનાવી અને ખેતી કરવાની. તો મિત્રો, આજે આપણે વાત કરી શાકભાજીની ખેતીમાં જુદી જુદી ટેકનિકો અપનાવી અને ઉત્પાદન કેવી રીતે વધારવું તેની. હવે નેટ હાઉસ અને ફેનપેડ ઉપરાંત ગ્રીન હાઉસમાં પણ શાકભાજીની સારી એવી ખેતી થઈ શકે છે. ફક્ત જરૂર છે પોતાના વિસ્તાર, જમીન અને પિયતની સગવડ તેમજ માર્કેટને અનુલક્ષીને ઉત્પાદન કરવાની. તો મિત્રો, આજે આપણે વાત કરી શાકભાજીના ઉત્પાદન અંગેની વિવિધ ટેકનિકોની. આજનો ગામનો ચોરો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.